Viramgam Becharaji highway પર વહેલી સવારે યાત્રિકો ભરેલી ખાનગી ટ્રાવેલ્સ પલટી, 50થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ, 5થી વધુ લોકો ગંભીર ઇજાગ્રસ્ત. Viramgam બેચરાજી હાઈવે પર વિઠલાપુર ગામ પાસે વહેલી સવારે ખાનગી ટ્રાવેલ્સ પલટતા 8થી વધુ નાના બાળકો સહિત 50થી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. Viramgam બેચરાજી હાઈવે પર વિઠલાપુર ગામ પાસે જેસંગપુરાથી નજીક ધાર્મિક યાત્રા પૂર્ણ કરીને પરત ફરતા યાત્રિકોને નડ્યો હતો અકસ્માત. 8થી વધુ બાળકો તેમજ 50 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જ્યારે 5થી વધુ લોકોને ગંભીર ઈજા પહોંચતા તમામ લોકોને સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મૂળ પાટણની ગજાનંદ ખાનગી લક્ઝરી છેલ્લા 2 દિવસથી સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં યાત્રિકોને લઈને પ્રવાસે ગયેલી હતી. લક્ઝરી આજરોજ વહેલી સવારે વિઠલાપુર પાસે જેસંગપુરાના બોર્ડ નજીક રોડની સાઈડમાં ખાબકતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પ્રાથમિક વિગત અનુસાર ડ્રાઈવરે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ખાનગી લક્ઝરી રોડ સાઈડના ખાડામાં ઉતરી ગઈ હતી. ઘટનાની જાણ થતાં વિઠલાપુર પોલીસ તેમજ 108થી 5થી વધુ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચીને ઈજાગ્રસ્તોને સારવાર માટે સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. લક્ઝરીમાં આશરે 60 જેટલા લોકો સવાર હતા, જેમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર 50થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. અકસ્માતને લઈને વિઠલાપુર પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે સહિત Viramgam દોડી આવ્યો હતો. સમગ્ર અકસ્માત મામલે વિઠલાપુર પોલીસે તપાસ હાથ ધરી હતી.
કોઈ નેતા નહીં આવ્યું. મારે આપણે સરકારી મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલ Viramgam ત્યાંથી.
અહીંયા ફ્રેક્ચર થઈ ગયું, નાના પહોળામાં ફ્રેક્ચર થઈ ગયું. હા, બે મારી દીકરી, અમાર વેવણ, અમાર વેવણની સોડી, બધા જિલ્લામાં વેવણ ખાતા થાય.